જો સમગ્ર દેશમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પડઘમ ચારે બાજુ વાગી રહ્યા છે અને આ મહોત્સવના ભાગીદાર બનવા માટે બીજેપી દ્વારા વિપક્ષને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું અને તે સમયે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકા અર્જુન ખડકે દ્વારા આમંત્રણનો અસ્વીકાર કરતા જણાવવામાં આવ્યું હતું કે કોંગ્રેસ ક્યારેય કોઈ ધર્મના લોકોને ઠેસ પહોંચાડવા માંગતું નથી અને પાર્ટી દ્વારા પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી ન આપવા બદલ કોઈને મનાઈ ફરવામાં આવી નથી, પરંતુ આ મહોત્સવના આયોજનની પાછળ બીજેપીનો મોટો રાજકીય એજન્ડા છે, જેમાં બે વર્ગ વહેંચાયેલો છે. જે પહેલા વર્ગમાં કોંગ્રેસ નેતાઓ હાઈકમાન્ડના નિર્ણયને ખોટો ઠેબી રહ્યા છે અને બીજી બાજુ કોંગ્રેસના નેતાઓ હાઈકમાન્ડના નિર્ણયને વળગી રહ્યા છે. તે પહેલા વર્ગમાં યુપીના કોંગ્રેસ નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમ, હિમાચલ પ્રદેશના કોંગ્રેસ પ્રમુખ પ્રતિભાસિંહ અને ગુજરાતમાંથી અર્જુન મોઢવાડિયા, હેમાંગ રાવલ અને વિક્રમ માડમનો સમાવેશ થાય છે. અને તેથી લોકસભાની ચૂંટણીનો સમય નજીક આવતા વીએચપી અને આરએસએસ દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી લોકસભાની ચૂંટણીમાં સરળતાથી હિન્દુ વોટ બેંક ઊભી થઈ શકે. મલ્લિકાઅર્જુન ખડગેના નિવેદનને કોંગ્રેસમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો છે, જ્યારે બીજા વર્ગમાં ઉદિત રાજ, શક્તિસિંહ ગોહિલ અને સાઉથના રાજ્યના નેતાઓનો સમાવેશ થાય છે. અને મહત્વની વાત તો એ છે કે ભારતમાં એંસી ટકાથી વધુ હિન્દુ ધર્મના લોકો રહે છે અને હિન્દુ સમાજ રામ ભગવાન પ્રત્યે અતૂટ વિશ્વાસ ધરાવે છે અને તેમના ઉપર આસ્થા દાખવે છે અને રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને એક પર્વની જેમ ઉજવી રહ્યો છે. ત્યારે આવી પરિસ્થિતિમાં જો કોંગ્રેસ સમારોહમાં પોતાની હાજરી નહીં દાખવે તો આવનારી લોકસભાની ચૂંટણીમાં મોટી બેંક ગુમાવી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.